હેલો ફ્રેન્ડ્સ, કેમ છો બધા? મજામાં ને? આજે આપણે બનાવશું વાનવાનું શાક. એકદમ ટેસ્ટી શાક બનશે. જો તમારે આવી જ નવી નવી વાનગીઓની recipe જોવી હોય તો મારા ચેનલને સબસ્ક્રાઈબ જરૂર કરજો, જેના લીધે તમને બધા વિડીયોની નોટિફિકેશન મળતી રહે. ચલો હવે આપણે પહેલાં બનાવશું વાનવા. એના માટે આપણે બે નાની વાટકી ચણાનો લોટ લીધો છે. મીઠું, હિંગ, હળદર, અજમો અને તેલ, આટલી વસ્તુ જોશે આપણે લોટ બાંધવામાં. ચણાનો લોટ એક બાઉલમાં આપણે એડ કરી અને અજમા લીધા છે. અજમાને સરખા આપણે બે હથેળીઓથી મસળી અને પછી લોટમાં એડ કરવાના છે, જેથી એનો ટેસ્ટ સારો આવે. હવે લોટને અજમા બે આપણે મિક્સ કરી દઈશું. એમાં થોડું મીઠું એડ કરશું, થોડી હિંગ એડ કરશું, થોડી હળદર એડ કરશું. હવે એ બધું બરાબર મિક્સ કરી લેશું. હવે એક પાવરો આપણે તેલ એડ કરશું આમાં. હવે આપણે તેલનું મોણ આપ્યું છે તો એને લોટમાં બરાબર મિક્સ કરી લેશું. હવે આપણે પાણી લઈ અને લોટ બાંધી લઈશું. થોડું થોડું પાણી એડ કરતું જવાનું, જેના લીધે લોટ ઢીલો ના થઈ જાય. જો લોટ ઢીલો થઈ જશે તો વાનવા સારા નહીં બને. આપણે આનો લોટ ઢીલો પણ નહીં અને કઠણ પણ નહીં એવો રાખવાનો છે. જેટલું પાણીની જરૂર પડતી જશે થોડું થોડું પાણી એડ કરશું આપણે. આ વાનવા પહેલાં આપણા વડીલો સાતમ આઠમ ઉપર બહુ બનાવતા. અમારા ઘરમાં તો હજી સાતમ આઠમમાં આ બને છે. આ રીતે આપણે બધો જો લોટ ભેગો કરી લેવાનો છે. હજી પાણી થોડું ઓછું છે તો એડ કરશું આપણે. આ રીતે આપણે બધો લોટ ભેગો કરી લેશું. વાનવા ચા સાથે પણ બહુ સરસ લાગે છે, પણ એનું શાક વધારે ટેસ્ટી બને છે, એટલે અમે વધારે પડતું શાક જ બનાવીએ છીએ આનું. ફૂલ વજન દઈને જેટલો લોટ સારી રીતે મસળશું ને એમ વાનવા સારા થશે.
જો આ રીતે આપણે લોટ બાંધવાનો છે. હવે પછી આપણે લોટ ચેક કરવાનો છે. જો મીડિયમ છે, કઠણ એ નથી ને ઢીલો પણ નથી, અને આપણા હાથમાં ના ચોટે ને ત્યાં સુધી એને મસળવાનો છે. હવે આપણે એને બે મિનિટ રેસ્ટ માટે રાખી દઈએ. થોડી વાર પછી આપણે પાછો લોટ ચેક કરી લઈશું. થોડો નરમ થઈ જાય એટલે આપણે વણવાની મજા આવે વાનવા. આ રીતે હવે આપણે પહેલાં બધા લુવા બનાવી લઈશું. વાનવા બહુ પાતળા ન બને, સેજ જાડા બને. તો તમને જેવડા નાના મોટા જોતા હોય એ પ્રમાણે તમારે લુવા કરવાના. પાટલામાં, લુવામાં અને વેલણમાં ત્રણેયમાં તેલ લગાડી અને આપણે વણશું, જેના લીધે ચોટે નહીં. અને થોડા હળવા હાથે વણવાનું, જેના લીધે ફાટી ના જાય. આપણે આ રીતે પાટલાને ફેરવતા રહીશું. જો આપણે વાનવું ઘણી વડે ઉપાડીને પાછો રાખીએ તો એ ફાટી જાય. જો વણાઈ ગયો છે. જો આ રીતનો આપણે જાડોય નહીં ને પાતળોય નહીં એવો વણવાનો છે. હવે આપણે પાછો પાટલો તેલવાળો કરી અને બધા વાનવા વણી લેશું. સાત વાનવા બન્યા છે મારા આટલા લોટમાં. સાત લુવા થયા છે એટલે સાત વાનવા બનશે આપણે. તમારે જાડા પાતળા જે પ્રમાણે રાખવા હોય એ પ્રમાણે તમારે લોટ બાંધવાનું અને વાનવા બનાવવાનો. હવે આપણે મેં જ્યારે બે ત્રણ વાનવા વણી લીધા ને ત્યારે જ તેલ મૂકી દીધું હતું, એટલે તેલ થઈ ગયું છે. બધા વાણવા વાનવા વણાઈ ગયા ત્યાં તેલ પણ થઈ ગયું. જ્યારે આપણે વાનવા એડ કરીએ ને ત્યારે તેલ બહુ ગરમ ના હોવું જોઈએ, નહીંતર વાનવા બળી જશે. આ રીતે આપણે ફેરવતા જઈશું. એને આપણે લાલ નથી કરવાના, ખાલી બસ સરખા પાકી જાય ને એટલે કાઢી લેવાના છે. ફેરવતા રહેશું જેના લીધે એ બળે નહીં.
જો લાલ કલર થઈ જાય ને તો ના ભાવે આ. આ રીતે આપણે એક પછી એક બધા વાનવા તળી લઈશું. એમાં તેલ નહીં રહેવા દેવાનું. જો આપણા વાનવા તૈયાર છે છે ને, વડીલો પણ ખાઈ શકે ને છોકરાઓ પણ ખાઈ શકે એવા આનું શાક બહુ મસ્ત બનશે. ચાલો હવે આપણે શાકની તૈયારીઓ કરીએ. અહીંયા મેં ચાર ડુંગળી લીધી છે, એ સમારી લઈએ આપણે. ઝીણી સમારવાની છે અને એના માટે આપણે સમારેલી ડુંગળી, મસાલા આપણા રેગ્યુલર જે યુઝ કરતા હોય એ, છાશ, વાનવા, લસણ, મરચાં અને કોથમીરને આદુની પેસ્ટ અને મીઠું એટલું લઈ લઈશું. હવે તેલ મૂકી દઈશું. તેલ થઈ જાય એટલે એમાં રાઈ, જીરું, રાઈ જીરું તતડી જાય એટલે એમાં હિંગ, લસણ મરચાંની જે આપણે પેસ્ટ બનાવી છે કોથમીરને આદુને એડ કરીને એ નાખી દઈશું. હળદર એડ કરશું. હવે અહીંયા આપણે લસણ થોડું બળવા દેવાનું છે. બળેલા લસણનો ટેસ્ટ સારો આવે છે. જો એકદમ લાલ જેવું લસણ થઈ ગયું ને હવે આપણે ડુંગળી એડ કરશું. ડુંગળીને લસણને બધું આપણે સરખું પકાવી લઈશું. ડુંગળી સેજ લાલાશ જેવી થાય ત્યાં સુધી આપણે પકાવવાની છે. જો હવે આપણી ડુંગળી સેજ પાકી ગઈ હોય એવું લાગે છે.
તો હવે આપણે એમાં મીઠું એડ કરશું, ધાણા જીરું એડ કરશું, લાલ મરચું એડ કરશું. કેટલી મસ્ત ડુંગળીની ગ્રેવી લાગે છે. હવે બધા મસાલા અને ડુંગળી મિક્સ થઈ ગયા છે. થોડું આપણે પાણી એડ કરી અને ઘાટા રસા જેવું કરી લેશું, જેના લીધે બધા મસાલા અને ડુંગળી અને બધું એકબીજામાં સરખું મિક્સ થઈ જાય તો ટેસ્ટ બહુ સારો આવે. જોઈ શકો છો, ડુંગળી પણ બહુ મસ્ત પાકી ગઈ છે. હવે એમાં આપણે અડધા ગ્લાસ જેટલું પાણી એડ કરશું. છાશ એડ કરી દઈશું. હવે આ ઉકળશે ત્યાં આપણે વાનવાના નાના નાના કટકા કરી લઈશું. જો આ રીતે આપણે નાના નાના કટકા કરવાના છે એના. આ રીતે આપણે કટકા કરી લઈશું. હવે અહીંયા આપણે છાશને પાણીને બધું ઉકળી ગયું છે. હવે આપણે એમાં વાનવા એડ કરી દઈશું. કેવું લાગ્યું શાક? સારું લાગ્યું ને? મસ્ત recipe છે આ. અમારા ઘરમાં હાલતા અમે આ બનાવી, આનો ટેસ્ટ બહુ સારો આવે છે. હવે આપણે એને થોડી વાર ઢાંકી દઈશું. બહુ વધારે વાર નથી પકવવાનું, આપણે આને થોડી વાર જ પકવશું. જો થઈ ગયું છે આપણું શાક રેડી. હવે એમાં આપણે કોથમરી છાંટી દઈશું.
કેવું લાગ્યું તમને આ શાક કમેન્ટ બોક્સમાં જરૂર લખજો. અને આ વિડીયો ગમ્યો હોય તો લાઈક, શેર અને સબસ્ક્રાઈબ જરૂર કરજો. અને આગળ તમારે કઈ રેસીપીનો વિડીયો જોવો છે એ મને કમેન્ટ બોક્સમાં લખીને જરૂર મોકલજો. Thank you.